સરદાર સાહેબનો જન્મ 1875માં થયો અને એમને આ ફાની દુનિયાને છોડે એ 1950માં મુંબઈમાં એમને છેલ્લો શ્વાસ લીધો. એટલે 75 વર્ષનું જાહેર જીવન એક આદર્શ જાહેર જીવન તરીકે આજે દેશમાં નહીં, દુનિયામાં જાણીતું છે. એટલે તેઓ જે કરેલા કામ હું માનું છું હજારો વર્ષ સુધી પ્રજા યાદ કરશે અને એક વિશ્વના મહાન નેતા તરીકે એમની ભવિષ્યમાં લોકો પૂજા કરશે એવું હું પોતે માનું છું. એટલે એ એક નિષ્ઠાવાન વ્યક્તિની આજે પુણ્યતિથિ છે. પુણ્યતિથિને પણ એમને આ ફાની દુનિયા છોડે 75 વર્ષ પૂરા થઈ ગયા. એ 75 વર્ષે પણ આજે લોકો એવું વિચાર કરતા હોય છે કે સરદાર હોત તો. એ વિચાર મૂર્તિમંત કરવો હશે તો આજના યુવાનોએ સરદારના જાહેર જીવન વિશે વિચાર કરવો પડશે અને એમના જાહેર જીવનમાંથી કંઈક નવું શીખીને સમાજને શું મદદ થઈ શકે, નાના માણસોને શું મદદ થઈ શકે, ખેડૂતોને શું મદદ થઈ શકે, કિસાનોને શું મદદ થઈ શકે, યુવાનોના ભણતરમાં, એજ્યુકેશનમાં બહેનોને અને ભાઈઓને કેવી રીતે મદદ કરી શકાય અને ગરીબમાં ગરીબ જે પરિવારો છે એ પરિવારોના ઉત્કર્ષ માટે આપણે શું કરી શકીએ, સાથે સાથે એક નડિયાદ, ગુજરાત અને દેશના વિકાસમાં આપણે કેવી રીતે સહભાગી બની શકીએ એનો વિચાર સરદાર સાહેબે આપણને આપેલો છે. એટલે પુણ્યતિથિએ હું એટલું જ કહીશ અને આવા એક મહાન યુગ પુરુષને દંડવત પ્રણામ કરીને એક જ પ્રાર્થના કરીશ કે તમારા વિચારો અમારા આજના યૌવનમાં આવે અને આજનું યૌવન તમારા વિચારને અનુસરતું થાય અને યાદ કરીને તમે જે કાર્યો કર્યા છે એમાં એમનો સહયોગ લોકોને મળતો રહે એ દિશાનો વિચાર કરશે તો હું માનું છું કે એમને સાચી શ્રદ્ધાંજલિ આપી ગણાશે. એટલે મારી રજૂઆત એ છે કે સરદાર સાહેબ અને મહાત્મા ગાંધીજીના સ્ટેચ્યુ એની વ્યવસ્થિત નિયમિત રીતે અઠવાડિયે 15 દિવસે સફાઈ થાય એ બી એટલી જ જરૂરી છે. એટલે નગરપાલિકાને વિનંતી કરીએ છીએ, કલેક્ટર ઓફિસને વિનંતી કરીએ છીએ, સાથે સાથે સરકારને પણ વિનંતી કરીએ છીએ કે એની સફાઈનું કામ નિયમિત રીતે થાય અને વ્યવસ્થિત રીતે એને સાચવવામાં આવે એવી મારી પોતાની અને શહેર કોંગ્રેસની તમામ સભ્યોની પણ માગણી અને લાગણી છે.